Welcome to J B S Education.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધાને? મજામાં? જેબીએસ એજ્યુકેશન ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હું ફરીવાર હાર્દિક સ્વાગત કરું છું. અને લાસ્ટ લેક્ચરની અંદર આપણે પૃષ્ઠફળ અને ઘનફળના દાખલાઓ જોયા હતા. એવી જ રીતે આજે સરસ મજાના દાખલાઓ તમારી વચ્ચે લઈને આવ્યો છું, તો ગણતા રહેજો અને દાખલાનું સોલ્યુશન કરતા રહેજો અને મજા આવે તો ચેનલને સબસ્ક્રાઇબ અને લાઈક કરતા રહેજો. બરોબર છે? સરસ મજાના કન્ટેન્ટ સાથે આજે આપણે ભણીશું પૃષ્ઠફળ અને ઘનફળના દાખલાઓ. સૌથી પહેલા લેક્ચરની અંદર મેં તમને ઇન્ટ્રોડક્શન આપેલું હતું પૃષ્ઠફળ અને ઘનફળના દાખલાઓના સૂત્રો ને આધારે કોઈ પણ દાખલાઓ આપેલા હોય તો એનું પૃષ્ઠફળ અને ઘનફળ કેવી રીતે શોધવું, બરોબર છે, એના વિશે મેં તમને આજે વાત કરી હતી. તો આજે એવા સરસ મજાના દાખલા છે, એના વિશે આજે આપણે સોલ્યુશન કરીશું કે જે તમારી એક્ઝામ રિલેટેડ કે એક્ઝામની અંદર, બોર્ડની એક્ઝામની અંદર પૂછાઈ શકે એવા ચાન્સીસ વધારે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારી સાથે જોડાયેલા રહેજો અને મજા આવે તો લાઈક સબસ્ક્રાઇબ કરતા રહેજો જેબીએસ એજ્યુકેશન ચેનલને, બરોબર છે? તો જોઈએ, અહીંયા આપણી પાસે દાખલાની રકમ બોર્ડ ઉપર લખેલી છે, એટલે કે એલસીડી ટીવી ઉપર લખેલી છે. બોર્ડ તો નથી પણ સરસ મજાનું એલસીડી ટીવી છે. તો અહીંયા એક્ઝામ્પલ થ્રી કરીને લખેલું છે કે એક ઘન સેમી ત્રિજ્યા ધરાવતા અર્ધગોલક ઉપર તેટલી જ ત્રિજ્યાવાળો શંકુ ગોઠવીને બનાવ્યો છે. એટલે કે નીચે અર્ધગોલક છે અને એની ઉપર શંકુ આકાર છે, એટલે કે ત્રિપરિમાણીય આકારની એક પ્રકારની ઘન પદાર્થની આકૃતિ આપેલી છે, બરોબર છે? બંને ત્રિપરિમાણીય આકાર છે, નીચે અર્ધગોલક છે અને ઉપર શંકુ આકાર છે. હવે શું કીધું છે કે શંકુની ઊંચાઈ એ તેની ત્રિજ્યા જેટલી છે, તો આ ઘન પદાર્થનું ઘનફળ શોધો. હવે વિદ્યાર્થી મિત્રો, યાદ કરો, યાદ કરો, યાદ કરો, મગજની અંદર યાદ કરો, બરોબર છે? માઇન્ડની અંદર યાદ કરો. આપણે ઘનફળ અને પૃષ્ઠફળ શોધવાના તમામ સૂત્રો વિશે વાત કરી હતી, બરોબર છે? એની અંદર આપણે અહીંયા ઘનફળ શોધવાનું કીધું છે, આપેલી ઘન આકૃતિનું ઘનફળ શોધવાનું કીધું છે. મૂંઝાતા નહીં, બરોબર છે? અહીંયા જોજો, રકમની અંદર કોઈ પણ કિંમત આપેલી નથી, ત્રિજ્યા નથી આપેલી કે શંકુની ત્રાસી ઊંચાઈ નથી આપેલી કે શંકુની ઊંચાઈ નથી આપેલી, કોઈ પણ પ્રકારની આપણે કિંમત આ એક્ઝામ્પલની અંદર દેખાતી નથી, મૂંઝાઈ જતા નહીં, બરોબર? પણ અહીંયા કીધું છે કે એક ઘન સેમી ત્રિજ્યા, બરોબર છે. એક ઘન સેમીનો મતલબ શું થાય કે કોઈ પણ ઘન પદાર્થ હોય એની લંબાઈ એક સેન્ટીમીટર હોય, પહોળાઈ એક સેન્ટીમીટર હોય અને ઊંચાઈ એક સેન્ટીમીટર હોય તો એને એક ઘન સેમી કહેવાય, બરોબર છે. પણ અહીંયા આપણે ત્રિજ્યા કીધું છે, બરોબર છે. તો આપણે અહીંયા ઘન આકાર છે, બરોબર છે. અહીંયા હું પેનનો કલર બદલાવી લઉં એટલે કે જેથી કરીને તમને ક્લિયર સ્પષ્ટ દેખાય, બરોબર. તો અહીંયા એવું કીધું છે કે એક ઘન સેમી ત્રિજ્યા, બરોબર છે. તો ઘન આકારની ત્રિજ્યા આપણે આપેલી છે. ત્રિજ્યાને ઇંગ્લિશમાં કહેવાય રેડિયસ, તો હું સ્મોલ આર વડે બતાવું છું. એક સેન્ટીમીટર આપેલી છે બાળકો, બરોબર છે. એક સેન્ટીમીટર મને આપેલી છે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા આ ગોલક છે, અર્ધગોલક, બરોબર. આ એનું કેન્દ્રબિંદુ છે, બરોબર, એટલે કે સેન્ટરનો પોઈન્ટ છે આ. અહીંથી લઈ આ ત્રિજ્યા આપેલી છે એક ઘન સેમી એટલે કે એક સેન્ટીમીટર, બરોબર છે. તો હવે તમને ખ્યાલ છે કે આની ઉપર જ શંકુ આકાર એટેચ કરેલો છે, જોડેલો છે, બરોબર છે. તમને દેખાય છે ક્લિયર? ઓકે. તો આની ઉપર જ શંકુ આકાર છે, તો એ શંકુ આકારની ત્રિજ્યા પણ એક સેન્ટીમીટર થશે અને નીચેનો ભાગ જે અર્ધગોલકનો છે એની ત્રિજ્યા પણ એક સેન્ટીમીટર હું લઈ શકું. ખ્યાલ આવે છે? હું આની ઊંચાઈ પણ એક સેન્ટીમીટર લઈ શકું છું. નીચેની જે આ ઊંડાઈ છે અર્ધગોલકની એની વાત કરું છું, બરોબર. હવે અહીંયા બંને આકારોની આપણે ઘનફળ શોધવાનું છે, બરોબર. તો હવે આપણે ખ્યાલ છે કે ભાઈ અહીંયા બધી બાજુઓના માપ એક સેન્ટીમીટર, એક સેન્ટીમીટર, એક સેન્ટીમીટર આપેલા છે, બરોબર છે. તો આની અંદર હું આવું લખી શકું છું કે અહીંયા ઘન પદાર્થનું ઘન પદાર્થનું ઘનફળ, આપેલી આકૃતિ છે ઘન પદાર્થ છે એટલા માટે ઘન પદાર્થનું ઘનફળ બરાબર શંકુનું ઘનફળ પ્લસ શંકુનું ઘનફળ પ્લસ નીચે કયો આકાર છે બાળકો? અર્ધગોલક, અર્ધગોલકનું ઘનફળ, બરોબર છે. આવા બે આપણે બંનેના ઘનફળ શોધવાના હોવાથી બંનેના ઘનફળનો શું કરશું? સરવાળો કરીશું, બરોબર છે. તો અહીંયા યાદ કરો, શંકુનું ઘનફળ શોધવા માટેનું સૂત્ર શું હતું? યાદ કરો, યાદ કરો, યાદ કરો, મગજની અંદર યાદ કરો. શંકુનું ઘનફળ શોધવા માટેનું સૂત્ર છે એક તૃતીયાંશ પાઈ આર સ્ક્વેર એચ, બરાબર છે. એક તૃતીયાંશ Pi r square h plus અર્ધગોલક, અર્ધગોલકનું ઘનફળ શોધવા માટેનું સૂત્ર શું હતું? Two by three pi r ઘન, two by three pi r ઘન, ત્રણ ઘાત, બરાબર છે. અને આ શંકુનું ઘનફળ શોધવા માટેનું સૂત્ર હતું. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે શંકુની હાઈટ આપેલી નથી. અહીંયા શંકુની જે આ હાઈટ છે એ આપેલી નથી, પરંતુ એ પણ બાળકો એક સેન્ટીમીટર જ છે, બરોબર છે. કારણ કે આખે આખા ઘન પદાર્થની અંદર કોઈ પણ કિંમત આપને આપેલી નથી, એટલે બધી વસ્તુ એક સેન્ટીમીટર લેવાની છે, બરોબર છે. તો અહીંયા આ સૂત્રની અંદર હવે અહીંયા એક તૃતીયાંશ પાઈ આર સ્ક્વેર એચ છે, અહીંયા two by three pi r ઘન છે. તો બંને ટર્મની અંદર હું કંઈક કોમન વસ્તુ હોય, સરખી સરખી વસ્તુ હોય એને બહાર કાઢી લઉં અને કૌંસની અંદર આપણે બીજું નવું સૂત્ર બનાવીએ. જોઈએ, અહીંયા વન અપોન થ્રી છે, અહીંયા ટુ અપોન થ્રી છે, તો અહીંથી હું વન અપોન થ્રી બહાર કાઢી લઉં છું સામાન્ય, બરાબર છે. અને અહીંયા પાઈ છે, અહીંયા પણ પાઈ છે, તો પાઈને પણ કોમન બહાર કાઢી લઉં છું. અહીંયા આર સ્ક્વેર છે, અહીંયા આર ની ત્રણ ઘાત છે, તો હંમેશા નાની ઘાત હોય એને આપણે સામાન્ય કાઢી શકીએ. તો અહીંયા આર સ્ક્વેર છે એ કૌંસની બહાર લખીશું, બરાબર. હવે આ પદ તમે વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો, એક તૃતીયાંશ પાઈ આર સ્ક્વેર એચ, તો એની અંદર અહીંયા h વધશે, બાકી રહેશે, પ્લસ અહીંયા ટુ બાય થ્રી છે, બરોબર છે. એમાંથી એક તૃતીયાંશ બહાર કાઢી લઈએ તો અહીંયા ટુ બાકી રહેશે, ટુ અહીંથી પાઈ બહાર છે, r નો ઘન છે, એમાંથી r square બહાર છે, તો એક r વધશે, તો કૌંસની અંદર h two r થઈ જશે, બરોબર છે. સમજાય છે બાળકો? વ્યવસ્થિત જોઈ લેજો, બરાબર, કમ્પ્લીટ, બરોબર છે. તો અહીંયા આપણી પાસે નવું સૂત્ર બની ગયું, એક તૃતીયાંશ પાઈ આર સ્ક્વેર કૌંસમાં h two r, બરોબર છે. હવે અહીંયા ધ્યાન આપજો, આ જે તમારે લખાઈ ગયું હોય તો હું અહીંયા આને ઇરેઝ કરી દઉં છું થોડુંક એવું, બરોબર છે. ત્રિજ્યા ઘનાકારની છે, બરોબર. એ ફરી વખત લખી દઉં છું કે ત્રિજ્યા એટલે કે રેડિયસ, ત્રિજ્યા r બરાબર આપને આપેલી છે એક સેન્ટીમીટર, બરોબર, જેથી કરીને મને લખવામાં પ્રોબ્લેમ ના આવે એટલા માટે, બરોબર. તો અહીંયા હવે જોઈએ આપણે એક પછી એક કિંમતો મૂકીએ. અહીંયા જો વન થર્ડ એટલે કે એક તૃતીયાંશ પાઈ ગુણ્યા આર એટલે ત્રિજ્યા, બરાબર છે. હવે ત્રિજ્યા આપણી પાસે અહીંયા કેટલી આપી છે બાળકો, તમે જોઈ શકો છો, બરાબર? ક્લિયર રકમને એક થી બે વખત રીડ કરો, વાંચો, કમ્પ્લીટ રકમ સમજો, બરાબર છે? એટલે તમને ઓટોમેટિક કયું સૂત્ર વાપરવું, કઈ રીતે દાખલો ગણવો એ તમને ઓટોમેટિક આઈડિયા આવી જશે, બરાબર? તો અહીંયા આપને ત્રિજ્યા એક ઘન સેન્ટીમીટર આપેલી છે, બરાબર? તો અહીંયા આર સ્ક્વેર છે તો હું એક ગુણ્યા એક લખી શકું, કારણ કે ત્રિજ્યાની કિંમત આપણે કેટલી લેવાની છે? એક સેન્ટીમીટર, બરાબર? તો અહીંયા એક સેન્ટીમીટર મેં લખેલી છે. ત્યાર પછી હવે આપણી પાસે અહીંયા કૌંસની અંદર h એટલે કે હાઈટ છે, બરાબર? તો એ હાઈટ કોની છે? શંકુ આકારની હાઈટ છે, બરાબર? તો શંકુની હાઈટ પણ એક સેન્ટીમીટર છે, તો એ હું લખું છું વન પ્લસ ટુ એમ એમ રહેશે, ટુ આર છે, બરાબર છે? એટલે કે ત્રિજ્યા સાથેનો ગુણાકાર છે. તો ત્રિજ્યા આપણી કેટલી છે બાળકો? ત્રિજ્યા પણ એક છે, બરાબર? કૌંસ પૂરો, રેડી, બ્રેકેટની અંદર આવું થશે. ઓકે, હવે અહીંયા શું થશે? જો એક તૃતીયાંશ ગુણ્યા પાઈ, વન ઇન્ટુ વન તો વન જ રહેશે, બરાબર છે? કૌંસની અંદર વન પ્લસ ટુ ઇન્ટુ વન એટલે ટુ, કૌંસ પૂરો, બરાબર છે? ત્યાર પછી એક તૃતીયાંશ ગુણ્યા પાઈ ગુણ્યા વન પ્લસ ટુ થ્રી થઈ જશે, બરાબર છે? તો આવું થશે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો એક તૃતીયાંશ ઇન્ટુ પાઈ ઇન્ટુ થ્રી, તો અહીંથી થ્રી થ્રી કેન્સલ થઈ જશે, તો આપણો આન્સર આવશે પાઈ, બરાબર છે? પાઈ અને આ ઘનફળ હોવાથી આનું પાછળ એકમ આવશે પાઈ ઘન સેમી, અથવા તો પાઈની કિંમત તમે વિદ્યાર્થી મિત્રો જાણો છો કે ત્રણ પોઈન્ટ ચૌદ ઘન સેમી પણ લઈ શકાય. તો સરસ મજાનું આપને કિંમત મળી ગઈ, બરોબર છે? એક સરસ મજાની કિંમત મળી ગઈ છે. આ ઘન આકૃતિ છે એનું ઘનફળ ત્રણ પોઈન્ટ ચૌદ ઘન સેમી, બરોબર છે? એટલે કે પાઈના ગુણિતમાં આવે છે, પાઈની જે કિંમત છે એ જ આપને મળે છે. તો એક્ઝામની દ્રષ્ટિએ મોસ્ટ આઈએમપી દાખલો છે આ, બરોબર? પૂછાઈ શકે તેવો દાખલો છે, સરસ મજાનો. તો જોઈ લેજો એકવાર, બરોબર? રકમની અંદર કોઈ પણ પ્રકારની આપને વેલ્યુ આપેલી નથી, બરાબર છે? તો ઘણી વખત તો બાળકો એમ જ જોઈને, રકમ જોઈને ડરી જાય, બરાબર છે? પણ બીતા નહીં, અહીંયા આપણી પાસે સોલ્યુશન આ રીતે થશે અને એનો આન્સર ત્રણ પોઈન્ટ ચૌદ ઘન સેમી આવશે. એટલે કે આખે આખી આકૃતિ છે, બરાબર છે, ત્રિપરિમાણીય આકૃતિ, એનું ઘનફળ થશે ત્રણ પોઈન્ટ ચૌદ ઘન સેમી. તો કેટલો સરસ મજાનો દાખલો હતો, બરાબર છે? હવે જોઈએ સરસ મજાનો બીજો અન્ય દાખલો, એક્ઝામ્પલ નંબર ફોર, બરાબર? શું કીધું છે? બે નળાકારની ત્રિજ્યાનો ગુણોત્તર આપેલો છે, બરાબર છે? ગુણોત્તર ગુણોત્તર એટલે એક પ્રકારનો ભાગાકાર, થ્રી જેમ ફોર, બરોબર છે. ગુણોત્તર આપેલો છે, તેમની ઊંચાઈના ગુણોત્તર ફોર જેમ ફાઈવ છે, તો તેમના ઘનફળોના ગુણોત્તર શોધો. બરોબર. હવે આકાર કયો છે બાળકો? નળાકાર છે. અને પાછા કેટલા નળાકાર દીધા છે અહીંયા? બે, બરોબર છે. હવે આપણે તો એક નથી લેવાતો, અહીંયા તો બે આપેલા છે, બરોબર છે. ટેન્શન નહીં લેતા બાળકો, બરોબર. જો અહીંયા બે નળાકાર દોરું છું, એક નળાકાર આવો છે અહીંયા આ રીતે, એક આવો નળાકાર છે, બીજો નળાકાર આપણી પાસે કંઈક આવો છે. રેડી? આવા બે નળાકાર આપણી પાસે આપેલા છે. આને થોડો હું નીચે કરી દઉં, બરોબર છે, એટલે બેની હાઈટ સરખી થઈ જાય. ઓકે, હવે અહીંયા આ નળાકાર છે, આ પહેલો નળાકાર છે, આ બીજો નળાકાર છે, બંને નળાકારો આપેલા છે. બંને નળાકારની ત્રિજ્યાના ગુણોત્તર કેટલા આપેલા છે? થ્રી જેમ ફોર, બરોબર છે. તો હું અહીં લખું છું બંને બંને નળાકારની ત્રિજ્યાના ગુણોત્તર. હવે ત્રિજ્યા છે બાળકો, બરોબર છે, ઇંગ્લિશમાં કહેવાય રેડિયસ, બરોબર છે, રેડિયસ નહીં, બરોબર છે, રેડિયસ, રેડિયસ એટલે ત્રિજ્યા. તો બંને નળાકાર છે એની ત્રિજ્યા હું બતાવું છું ગુણોત્તર સ્વરૂપે. પહેલાની બતાવું છું કેપિટલ આર અને બીજી આકૃતિ છે બીજો નળાકાર એની ત્રિજ્યા બતાવું છું સ્મોલ આર વડે, બરોબર છે. તો કેપિટલ આર જેમ સ્મોલ આર, આ બંને નળાકારની ત્રિજ્યાનો ગુણોત્તર છે. હવે એની કિંમત કેટલી આપેલી છે? થ્રી જેમ ફોર, બરોબર છે, થ્રી જેમ ફોર, બરોબર છે. ત્યાર પછી બંને નળાકાર છે એની ઊંચાઈના ગુણોત્તર આપેલા છે ફોર જેમ ફાઈવ, યસ, બરોબર. તો બંને નળાકારની બંને નળાકારની ઊંચાઈના ગુણોત્તર, બરોબર છે. ઊંચાઈને ઇંગ્લિશમાં કહેવાય હાઈટ, બરોબર છે. તો પહેલા નળાકાર માટે હું કેપિટલ એચ લઈ લઉં છું, બીજા નળાકાર માટે સ્મોલ એચ લઈ લઉં છું. જેવી રીતે પહેલા નળાકાર માટે મેં કેપિટલ આર ત્રિજ્યા લીધી અને બીજા નળાકાર માટે મેં સ્મોલ આર ત્રિજ્યા લીધી, બરોબર છે. એવી રીતે બંનેના ઊંચાઈના ગુણોત્તર પણ કેપિટલ એચ જેમ સ્મોલ h, બરોબર. હવે બાળકો, તમે અહીંયા અગાઉના ધોરણમાં ભણી ગયા છો, ગુણોત્તર છે એની સંજ્ઞા આવી રીતે બે ટપકા વડે દર્શાવવામાં આવે છે, બરોબર. તમને એમ થાય કે સર આ બિંદુ શા માટે દોર્યા? બિંદુ નથી, બરોબર, પણ ગુણોત્તરની નિશાની છે કે h જેમ h. ગુણોત્તર કોઈ પણ વસ્તુનો લખવો હોય તો એને આ રીતે લખી શકાય. ગુણોત્તર એટલે એક પ્રકારનો ભાગાકાર, બરોબર. તો h જેમ h is equals to ગુણોત્તર કેટલો આપેલો છે ઊંચાઈનો? ચાર જેમ પાંચ, બરોબર છે, ચાર જેમ પાંચ. હવે આ બંને નળાકારની આપણે શું કરવાનું છે? તેમના ઘનફળોનો ગુણોત્તર શોધવાનો છે. એટલે કે બંને જે નળાકાર છે એનો ઘનફળ છે એનો રેશિયો આપણે ફાઇન્ડ કરવાનો છે. તો જોઈએ, હવે આપણી પાસે આવી રીતે લખશું કે ઘનફળોનો ઘનફળોનો ગુણોત્તર. નળાકારનું ઘનફળ શોધવા માટેનું સૂત્ર વિદ્યાર્થી મિત્રો શું હતું? યાદ છે તમને બધાને? યાદ કરો તો યાદ કરો તો યાદ કરો યાદ કરો. Pi r square h, yes, બરોબર, pi r square h. Okay, તો ઘનફળોનો ગુણોત્તર. હવે આ પહેલો નળાકાર છે તો એના માટે હું લખું છું પાઈ કેપિટલ આર સ્ક્વેર અને કેપિટલ એચ, બરોબર. આ પહેલા નળાકાર માટેનું ઘનફળ શોધવા માટેનું સૂત્ર મેં લખ્યું છે. ખાલી મેં નિશાની અને જે આ સંજ્ઞા છે, બરોબર છે, એબીસીડી ના જે અક્ષર છે એ કેપિટલમાં લખેલા છે, બાકી સૂત્ર આપણે ફેરવેલું નથી. પાઈ આર સ્ક્વેર એચ જ છે, બરોબર. અને છેદમાં લખું છું નળાકાર નંબર બે, બરોબર, બીજો નળાકાર છે એનું ઘનફળ શોધવા માટેનું સૂત્ર. તો એનું ઘનફળ શોધવા માટેનું સૂત્ર પણ પાઈ આર સ્ક્વેર એચ જ છે, પાઈ આર સ્ક્વેર એચ, પણ એ સ્મોલ સ્મોલ લેટરમાં લખું છું, બરોબર. બીજું કશો ફેર છે નહીં. હવે મેં આવું શા માટે લખ્યું? તો એની પાછળનો હેતુ એવો છે કે આપણે શું કીધું છે રકમમાં, તમે વાંચો, અહીંયા એવું કીધું છે ઘનફળોના ગુણોત્તર. ગુણોત્તર એટલે એક પ્રકારનું શું? ભાગાકાર. અંશ અને છેદનો આપણે ભાગાકાર કરીએ છીએ ગુણોત્તર સ્વરૂપે, બરોબર, કોઈ પણ વસ્તુને રજૂ કરવા માટે. તો અહીંયા પાઈ છે એ ઉપર નીચેથી કેન્સલ થઈ જાય, બરોબર છે. પાઈ છે એ ઉપર નીચેથી કેન્સલ થઈ જાય ગુણોત્તરમાં, ઉપર બાકી રહેશે r square h upon r square h. હવે બંનેની ત્રિજ્યા આપણે આપેલી છે ગુણોત્તર. પહેલાની ત્રિજ્યા ત્રણ છે, બીજાની ત્રિજ્યા એ ચાર છે, બરોબર છે. બંનેની કિંમતો છે એ આપણે આ આ જે સૂત્ર છે એની અંદર પુટ કરીએ એટલે કે મૂકીએ તો આપણે ગુણોત્તર મળશે. અને હાઈટ છે, પહેલાની હાઈટનો ગુણોત્તર ચાર આપેલો છે, બીજા નળાકાર માટેની હાઈટ છે એનો ગુણોત્તર પાંચ આપેલો છે, બરોબર. બંનેની કિંમતો આપેલી છે. આપણે આ જે સૂત્ર છે એની અંદર મૂકીએ વારાફરતી જોઈએ. પહેલા માટેની ત્રિજ્યા છે આર સ્ક્વેર, તો આપણે લઈશું ત્રણ એનો વર્ગ અને બીજો જે છે, બરોબર છે, એની હાઈટ છે, એટલે કે આ લેવાની છે, એ આપેલી છે ચાર ગુણ્યા ચાર છેદમાં આર સ્ક્વેર. આર સ્ક્વેર છે એ પાછા બીજા નળાકાર માટેની ત્રિજ્યા છે, બરોબર, યાદ રાખજો. તો આ સ્મોલ આર છે એ બીજા નળાકાર માટેની ત્રિજ્યા છે, એટલે એ ચાર લેશું, બરોબર. એટલે ચાર સ્ક્વેર ઇન્ટુ h. હવે બીજા નળાકાર માટેની હાઈટ છે એ સ્મોલ h વડે દર્શાવેલી છે, યાદ રાખજો. તો એ થશે પાંચ, બરોબર છે. તો એ લખું છું પાંચ, બરોબર. આનું આપણે સાદુરૂપ આપીશું તો આપણે સરસ મજાના બંને નળાકારો છે એ બંને નળાકારોના ઘનફળોના ગુણોત્તર મળશે. જોઈએ અહીંયા three square, three square એટલે three into three into four as it is રહેવા દઈશું આપણે. ઓકે, four upon four square, તો four into four, બરોબર છે, into five as it is રહેવા દઈશું. ઓકે, હવે અહીંથી four four cancel થઈ જશે, તો શું બાકી રહ્યું? three into three એટલે થશે nine, three into three એટલે થશે nine, four into five તો થશે twenty. ઓકે, તો આપને મળ્યું નવ ના છેદમાં વીસ, બરોબર છે, નવ ભાગ્યા વીસ. હવે આને ગુણોત્તર સ્વરૂપે લખવું હોય તો હું આવી રીતે લખી શકું કે નવ જેમ નવ જેમ વીસ, બરોબર છે. તો સરસ મજાનું આપણી પાસે બંને જે નળાકારો છે, પહેલો નળાકાર અને બીજો નળાકાર, એ બંને નળાકારોના ઘનફળોના ગુણોત્તર મળી ગયા છે, બરોબર. તો કેટલા સરસ મજાના દાખલાઓ છે બાળકો, રેડી. તો આવા જ દાખલાઓ આપણે નિરંતર જોતા રહેશું અને વિડિયો લેક્ચર મૂકતા રહેશું. તમારી ટેક્સ્ટબુકની અંદરના દાખલાનું તો સોલ્યુશન આપણે કરાવીશું, બરોબર, પણ એક્સ્ટ્રા સરસ મજાના આઈએમપી દાખલાઓ છે કે જે વિદ્યાર્થી મિત્રોએ સ્ટાન્ડર્ડ મેથ્સ સિલેક્ટ કરેલું હોય અને એ સ્ટાન્ડર્ડ મેથ્સની અંદર અલગ અલગ બોર્ડની અંદર એક્ઝામ્પલની અંદર જે દાખલા આપેલા હોય એની કિંમતો ફેરવીને જે રકમ પૂછે છે, બરોબર, તો એના રિલેટેડ અમે એક્ઝામ્પલ છે સોલ્વ કરાવશું અને તમને હેલ્પ કરાવશું. જરૂર પડે તો અમારી જે JBS education channel છે એને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને અમારી સાથે જોડાયેલા રહો. Thank you વિદ્યાર્થી મિત્રો, thank you.